ડીસા શહેરમાં પ્રથમ વખત મહિલા ભાજપ પ્રમુખને સ્થાન, ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત મહિલાને સ્થાન. ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે પ્રથમ વખત મહિલાની નિમણૂક. પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા બનાસકાંઠા જિલ્લામાં શહેર, તાલુકા અને મંડળોના પ્રમુખોની નિમણૂક કરી છે, જેમાં ડીસા શહેરમાં પ્રથમ વખત શહેર ભાજપ પ્રમુખ તરીકે મહિલાની નિમણૂક કરવામાં આવી છે. ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર વર્ષાબેન પટેલની વરણી કરાઈ. ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા સંગઠનના હોદ્દેદારોની નિમણૂક છેલ્લા ઘણા સમયથી લટકતો રહ્યો હતો, ત્યારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા શહેર, તાલુકા અને મંડળોના હોદ્દેદારોની નિમણૂકની જાહેરાત કરાઈ છે, જેમાં ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત બનાસકાંઠા જિલ્લામાં ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર વર્ષાબેન પટેલની, જ્યારે ડીસા તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સુરેમસિંહ વાઘેલાની નિમણૂક કરાઈ છે. પ્રથમ વખત ભાજપ સંગઠન દ્વારા એક મહિલાને પ્રમુખ પદ સોંપવામાં આવ્યું છે અને જોકે મહિલાને પ્રથમ વખત સ્થાન મળતા મહિલાઓ સહિત શહેર ભાજપમાં ખુશી જોવા મળી રહી છે. શહેર ભાજપના પૂર્વ મહામંત્રી કનુભાઈ જોશીએ જણાવ્યું કે પ્રદેશ ભાજપ એ ઉત્તર ગુજરાતમાં એકમાત્ર ડીસા શહેરને ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર વર્ષાબેન પટેલની નિમણૂક કરી એ બદલ સમગ્ર ડીસાવાસીઓ પાર્ટીઓનો આભાર વ્યક્ત કરે છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત છેલ્લા દોઢેક મહિનાથી સંગઠન પર્વનું કામ ચાલી રહ્યું હતું. બૂથ પ્રમુખથી કરી અને છેક રાષ્ટ્રીય પ્રમુખ સુધીની જે વરણી કરવાની હોય છે તેના ભાગરૂપે બે હજાર ચોવીસના સંગઠનના ભાગરૂપે પ્રદેશ ભાજપ દ્વારા એક ચૂંટણી પ્રક્રિયા બૂથ પ્રમુખો દ્વારા હાથ ધરવામાં આવી છે અને સમાનતા સમરસતાની રીતે અમારા ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રામસણના પૂર્વ સરપંચ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ તાલુકા ભાજપના મહામંત્રી અને પાયાના બૂથના કાર્યકર્તા તરીકે જેમણે કામ કર્યું છે તેવા સુમેરસિંહજી સુજાણસિંહ વાઘેલાને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ડીસા તાલુકામાં વરણી કરી છે. તે બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પાયાના કાર્યકર્તા જેણે બૂથ લેવલે કામ કરી અને પાર્ટીમાં એક અલગ નેતૃત્વ ઊભું કર્યું છે તેવા પ્રમુખશ્રી બનાવતા તાલુકાના તમામ કાર્યકર્તા હર્ષ અને શુભેચ્છાની લાગણી અનુભવે છે. આજના તબક્કે ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે હું પ્રમુખશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપના નેતૃત્વમાં ડીસા તાલુકા ભારતીય જનતા પાર્ટીનું કાર્ય ખૂબ જ પૂરજોશથી થશે એવો અમને વિશ્વાસ છે. અસ્તુ, ભારત માતા કી જય.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વના ડીસા નગરના મહિલા અધ્યક્ષ જે તરીકે નિમણૂક એમની આપી છે, તે સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસાડ્યો કે સશક્તકરણ મહિલાઓનું જે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી એના સાર્થક પુરવાર કર્યું. ડીસા શહેરના ભાજપના પ્રમુખ ડૉક્ટર વર્ષાબેન પટેલની નિમણૂક આપી છે એ બદલ હું પહેલાં તો અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનીશ. સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો, જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીનો અને એમની ટીમનો અને પ્રદેશની ટીમ જે ચૂંટણી અધિકારીઓ અમારા આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે જે ડીસા શહેરનું ઉદાહરણ ગુજરાતને પર પડશે કે મહિલા સશક્તિકરણનું જે ભારતીય જનતા પાર્ટી લઈને ચાલે છે એનું આજે સાર્થક કર્યું છે. અને આ બેન જે ડૉક્ટર અને શિક્ષિત છે, એમને આ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં ખૂબ સરળતાથી વ્યાપ વધારશે અને એમની સાથે સૌ કાર્યકર્તાઓ ખભેથી ખભા મિલાઈ અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવી શુભેચ્છાઓ.
એક મિનિટ હો બેન. ઓકે બેન.
નમસ્કાર. ડીસા ભારતીય સંગઠન પ્રમુખ તરીકે મારી વરણી થવા બદલ હું પ્રદેશ શીર્ષ નેતૃત્વ, જિલ્લા શીર્ષ નેતૃત્વ અને ડીસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મહિલા તરીકે મારી પસંદગી કરી અને મહિલા ઉપર વિશ્વાસ રાખ્યો છે, એ વિશ્વાસ હું વિશ્વાસ પર ખરી ઉતરીશ. આગામી જે ચૂંટણીઓ આવશે, નગરપાલિકાની હોય કે વિધાનસભાની હોય, એમાં જે પણ કંઈ કામ કરવાનું હશે એમાં હું પૂરા દિલથી અને પૂરા ખંતથી કામ કરીશ. જે પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું કાયમી રાખીશ. બધા સંગઠનને હું સાથે રાખીને આગળ કામ કરતી રહીશ.
ઓકે.